રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે રાજકોટના નગરજનો માટે અને રાજકોટ શહેરની કોઈ પણ મિલકત માટે અમે લોકો જ્યારે ટેક્સની વસૂલાત કરતા હોય છે ત્યારે શહેરીજનો હોશે હોશે ટેક્સ પણ ભરતા હોય છે, પરંતુ રાજકોટ શહેરમાં કાર્યરત એવી સરકારી કચેરીઓ, કેન્દ્ર સરકારની હોય કે રાજ્ય સરકારની કોઈ પણ કચેરી હોય, એમને પણ એક ટેક્સના સ્લેબ મુજબ એને ટેક્સ ભરવાનો થતો હોય છે. તો ગઈકાલે મારા દ્વારા માનનીય ડીએમસી નંદાણી સાહેબ અને મહેકમ શાખાના આસિસ્ટન્ટ કમિશનર ધડુક સાહેબને મેં સૂચના આપી છે કે ક્રમશઃ જે જે સરકારી કચેરીઓનો જે ટેક્સ બાકી છે આ ટેક્સ વસૂલવામાં આવે. લાસ્ટ યર રેલવેએ પણ અમને ટેક્સ આપી દીધો છે. હવે આ વખતે અમે પોલીસ કમિશનરની કચેરી રાજકોટ શહેર પોલીસનો જે ટેક્સ બાકી છે એના માટેની પણ અમે લોકોએ નોટિસ ઇસ્યુ કરી છે. આવનારા દિવસોમાં કોઈ પણ કચેરીઓ બાકી છે તમામ લોકો પાસેથી અમે લોકો ટેક્સ વસૂલવા માટેની અમે નોટિસ ઇસ્યુ કરવાના છીએ.